હીરાનગરી સુરતનું નામ સાંભળીએ તો વિકસિત શહેરની છબી નજર સમક્ષ રજૂ થઈ જાય છે, પણ હાલના જે દ્રશ્યો સામે આવ્યા છે તે તદ્દન જુદા છે. ઓલપાડના સાયણ ગામે રસ્તાનો સંપૂર્ણ અભાવ છે તે જોવા મળી રહ્યો છે. રસ્તાના અભાવે બીમાર વૃદ્ધાને એમ્બ્યુલન્સ સુધી જોડીમાં લઈ જવા સ્થાનિકો મજબૂર બન્યા. મહત્વનું છે કે તંત્રના જે શાણા અધિકારીઓએ ભર ચોમાસે ડ્રેનેજની કામગીરી શરૂ કરાવી છે, જેને લઈને રસ્તો સંપૂર્ણપણે ખોદી નખાયો છે. રસ્તાના અભાવે સ્થાનિકો હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે, ત્યારે નિંદ્રાધીન તંત્ર જાગે અને તાત્કાલિક રસ્તાનું સમારકામ કરાવે તેવી માંગ ઉઠી છે. તો જ પ્રકારે આ બર્બર વાસ્તવિકતા છે તે સામે આવી છે. હીરાનગરીના દ્રશ્યો છે. રસ્તાના અભાવે સ્થાનિકો ખૂબ પરેશાન છે તે જોવા મળી રહ્યા છે. ભર ચોમાસે દરેક જગ્યાએ આ પ્રકારના રોડ રસ્તાઓ છે તે ખોદી નાખવામાં આવ્યા છે, તેને કારણે બીમાર વૃદ્ધાને જોડીમાં લઈ જવા માટે મજબૂર થવું પડ્યું લોકોએ. ભર ચોમાસે ડ્રેનેજની કામગીરી કરવા માટે રોડ રસ્તાઓ છે તે આડેધડ ખોદી નાખવામાં આવે છે અને કામગીરી પણ ઝડપી પૂર્ણ ન થવાને કારણે લોકો હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ નિંદ્રાધીન તંત્ર ક્યારે જાગશે અને ક્યારે ઝડપી રીતે આ રસ્તાઓનું સમારકામ કરાવશે, જેને લઈને હવે સવાલો છે તે ઉદ્ભવી રહ્યા છે. રસ્તાનો સંપૂર્ણપણે અભાવ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. 108 પણ અંદર પ્રવેશી શકે તેવી સ્થિતિ ન હોવાને કારણે વૃદ્ધાને અહીંયા જોડીમાં બાંધીને લઈ જવા પડ્યા. સંવાદદાતા નિર્મલ ફોનલાઈન પર જોડાયા છે. નિર્મલ, જે પ્રકારે અત્યારે ભર ચોમાસે ડ્રેનેજની કામગીરી શરૂ કરવામાં આવી છે, લોકો હવે તો રસ્તાઓને લઈને ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. નિર્મલ.
ચોક્કસથી કે સાયણ વિસ્તારમાં જે રાંદલ માતાના મંદિર છે ત્યાંની પાછળના ભાગમાં આ ઘટના બની છે, જે સોશિયલ મીડિયા પર VIDEO વાયરલ થયો છે કે 108 આવે છે અને જે વૃદ્ધા હતી તેને જોડીમાં લઈને 108 સુધી લઈ જવામાં આવી છે. પરંતુ હાલ ચોમાસાનો સમય છે ત્યારે ત્યાં ઘણું પાણી ભરાઈ રહેવાની ઘટના બની હતી અને વારંવાર સ્થાનિકો દ્વારા પંચાયતને રજૂઆત કરવામાં આવી હતી. તાત્કાલિક ગ્રામ પંચાયત દ્વારા પણ આ જે ડ્રેનેજના પાણી ભરાતા હતા તેનું સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ડ્રેનેજની કામગીરી તો પૂર્ણ થઈ ગઈ હતી, પરંતુ જે આ વરસાદ ચાલુ હોવાથી હાલ ગ્રામ પંચાયત દ્વારા જે રોડની કામગીરી કરવાની હોય છે એ થઈ શકતી ન હોવાને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને હાલ તો આજે સોશિયલ મીડિયા પર VIDEO વાયરલ થયો છે. સ્થાનિક ગ્રામ પંચાયતના સત્તાધીશો દ્વારા પણ આ રોડ તાત્કાલિક બની જાય તેવી તેઓની કામગીરી હાલ જોવા મળી રહી છે. પરંતુ મહત્વનું કહી શકાય કે જે પ્રમાણે સોશિયલ મીડિયા પર VIDEO વાયરલ થયો છે તેના કારણે લોકોમાં પણ રોષ જોવા મળ્યો હતો. જી.
બિલકુલ નિર્મલ, જાણકારી બદલ આભાર.